તો રાજકોટમાં નવરાત્રીને લઈને પોલીસ તંત્ર સજ્જ બન્યું છે. રાજકોટ રેન્જ વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર, દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબીના એસપી સાથે રેન્જ આઈજીએ બેઠક કરી. 5 જિલ્લાઓમાં 7500થી વધુ પોલીસ અને હોમગાર્ડ જવાનો તૈનાત થશે. મહિલાઓની સુરક્ષા માટે સિવિલ ડ્રેસમાં પણ પોલીસ જવાનો જોવા મળશે. 50 જેટલી she team છે તે કાર્યરત રહેશે. કંટ્રોલ રૂમમાં 3 શિફ્ટમાં પીએસઆઈ લેવલના અધિકારીઓ પણ કામ કરશે.
રાજકોટ રેન્જના 5 જિલ્લાઓ સુરેન્દ્રનગર, રાજકોટ, મોરબી, જામનગર અને દ્વારિકા, આ પાંચ જ જિલ્લાઓમાં તમામ પ્રકારની નવરાત્રિની તૈયારી પૂર્ણ કરવામાં આવેલી છે. તમામ આયોજકો સાથે, સ્વયંસેવકો સાથે પોલીસ દ્વારા મિટિંગ કરવામાં આવેલી છે. તમામ પ્રકારના જે પરવાનગી છે એ પણ આપવામાં આવેલી છે. પોલીસ દ્વારા પાંચ જ જિલ્લાઓમાં 7,500 પોલીસ અને હોમગાર્ડનો બંદોબસ્ત રાખવામાં આવેલો છે. મહિલાઓની વિશેષ સુરક્ષા માટે રેન્જની 150 જેવી સિવિલ ડ્રેસમાં પોલીસ તૈનાત રહેશે. સાથે સાથે અમારી જે રેન્જની જે સી ટીમ્સ, એ 50 સી ટીમો દ્વારા પણ 5 જિલ્લાઓમાં મહિલાઓની સુરક્ષા માટે તમામ પ્રકારની તકેદારી સી ટીમ દ્વારા પણ રાખવામાં આવશે.